હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ટ્રેડિશનલ ગુજરાતી સ્ટાઇલમાં પરફેક્ટ માપ સાથે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સ્વાદિષ્ટ એવા બેસનના લાડુ સૌથી સરળ રીતે બનાવીશું. તો ઘરમાં બધાના ફેવરેટ એવા બેસનના લાડુ કઈ રીતે બનાવવા તે આપણે આજે આ વિડીયામાં જોશું. તો લાડુ બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલ ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે હસતા જાઓ અને રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં પણ કમેન્ટ બોક્સમાં પણ કમેન્ટ કરતા જાઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ. બેસનના લાડુ બનાવવા માટે આ એક કપ મેં બેસન લીધો છે. આ વજનના માપે સો ગ્રામ હોય છે. તો આ સો ગ્રામ આપણે બેસન લેશું અને એને સારી રીતે ચારી લેવાનો છે. આપણે આપણે બેસનની કોઈ પણ આઈટમ બનાવતા હોય તો એને ચારવો ખૂબ જરૂરી છે, કારણ કે આમાં ગઠ્ઠા હોય છે, તો ચારી લે એટલે એક સરખો આપણો લોટ થઈ જાય બધો જ. તો જુઓ, આ મોટા ચાયણા, મોટા કાણાવાળી ચાયણી છે, એમાં જ આપણે ચાળી લેશું એટલે ફટાફટ ચડાઈ જાય. જુઓ, આ મેં ચાળી લીધો છે અને હવે આપણે એમાં મોણ દેવા માટે આપણે ઘી એડ કરશું. ઘી અથવા તો તેલ તમે ગમે એ એડ કરી શકો છો. તો બે ચમચી આપણે ઘીનું મોણ આપશું અને સારી રીતે મિક્સ કરી લેશું. જુઓ, આવી રીતે ઘીને આપણે બધા જ લોટમાં મિક્સ કરી લેવાનું છે. તમે તેલનું પણ મોણ આપી શકો છો. જો મિક્સ થઈ ગયું છે તો હવે આપણે આ ગરમ પાણી, હુંફાળું પાણી લીધું છે, એ થોડું થોડું એડ કરી અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. હુંફાળા પાણીથી બાંધવાનો છે, જેથી કરીને આપણા લાડુ સરસ બને, આપણા પીંડિયા છે એ સારા એવા તળાશે. તો હુંફાળા પાણીથી જ ફ્રેન્ડ્સ તમારે લોટ બાંધવાનો છે અને કઠણ લોટ બાંધવાનો છે. તો પાણીને તમારે થોડું થોડું એડ કરતું જવાનું છે, જેથી કરીને ઢીલું ના થઈ જાય. જુઓ, આટલો કઠણ લોટ બાંધવાનો છે. જુઓ, આ આપણે કઠણ લોટ હશે ને તો જ આપણા મુઠિયા સરસ તળાશે અને ઢીલો લોટ હશે ને તો તળાતા વાર લાગશે. એટલે આવી રીતે આમ કઠણ લોટ જ બાંધવાનો છે. આપણો આ લોટ બંધાઈને તૈયાર છે અને હવે આ મુઠિયાના કરી, જુઓ, આમાંથી આ થોડુંક લઈ અને આવી રીતે આમ કરવાના છે અને આ આંગળાને છે ને આની અંદર આમ ભરાવી દેવાના છે, એટલે છેક સુધી કૂક થઈ જાય. આવી રીતે ખાડા પાડી દીધા હોય ને આંગળાથી તો છેક સુધી કૂક થઈ જાય. આવી રીતે બધા જ મુઠિયા આમ બનાવી લેવાના છે.
જુઓ આવી રીતે આમ. અને બીજી રીત આની એવી છે ફ્રેન્ડ્સ કે તમારે આની પાતળી એવી થીક એવી જાડી થોડીક રોટલી વણી અને રોટલીને પણ તમારે શેકી લેવાની છે તવીમાં, અને એ શેકાઈ જાય, કડક રોટલી થઈ જાય એટલે એને પણ તમે ભૂકો કરી અને એના તમારે પીંડિયા ના તરવા હોય તો એના પણ લાડવા બનાવી શકો છો. તો જુઓ આવા આપણે બધા જ મુઠિયા બનાવી લેશું. જો જુઓ આપણે મીડિયમ તેલ રાખવાનું છે અને એમાં પીંડિયા બધા જ તળવાના છે અને ફાસ્ટ ગેસ રાખવાનો નથી, મીડિયમ ગેસ ઉપર જ આપણે આને તળી લેવાના છે. તો જુઓ આમ પાંચ છ પીંડિયા નાખી અને આપણે ધીમે ધીમે આપણે તળવાની ઉતાવળ કરવાની નથી અને છેક ધીમે તાપે જ આપણે તળીએ એટલે અંદર છેક સુધી આપણે કૂક થઈ જાય, કાચા ના દઈએ. તો આવી રીતે આપણે ધીમા તાપે તળશું. જુઓ આપણા આ પીંડિયા તળાઈ ગયા છે, તો એને આપણે કાઢી લઈએ અને એવી જ રીતે આ બીજા પણ આપણે તળી લઈએ. પીંડિયા આપણા તરાઈને ઠળી ગયા છે, તો હવે હાથની મદદથી જુઓ આને ભાંગી નાખવાના છે. આવી રીતે આમ આવી રીતે આમ બધા જ પીંડિયાને આપણે ભાંગી નાખશું. અને તમારે થોડા હોય તો મિક્સરમાં એક વખતમાં ગ્રાઇન્ડ થઈ જાય તો ભલે, ને વધારે હોય તો બે વખતમાં કરવાનું હોય છે. આપણે થોડા છે એટલે એક જ વખતમાં થઈ જશે. બધા જ મિક્સરમાં નાખી અને ગ્રાઇન્ડ કરી દઈશું. જુઓ આપણે મિક્સરમાં ભૂકો કરી લીધો છે અને હવે આપણે આ ચાયણામાં, આ નાના કાણાવાળી ચાયણી છે આપણી, તો તમે મોટા કાણાવાળી કે તમારે જેવો જોતા હોય કણી એવી તમારે ચાયણી લેવાની છે અને એમાં ભૂકાને ચાળી લેવાનો છે, જેથી કરીને ગાંઠાનો ભાગ હશે એ બધો જ નીકળી જશે અને આપણને એકદમ એકરસ આપણને આ પાવડર મળશે સારો એવો. તો આવી રીતે આમ ચાળી લેવાનો છે અને પાછા આ ગાંઠા નીકળી અને એક વખત પાછું મિક્સરમાં કરી લેવાનું છે. જુઓ આ આપણો એકદમ લોટ તૈયાર મળી ગયો છે પીંડિયાનો. આપણે ખાંડી મિક્સરમાં પીસી અને પછી ચાળી લીધો છે અને એક રસ એવો આપણને આ લોટ તૈયાર છે. તો હવે આપણે એમાં ઘી એડ કરશું. તો સો ગ્રામ આપણો ચણાનો લોટ હતો તો સો ગ્રામે તમારે વીસ ગ્રામ જેટલું ઘી એડ કરવાનું હોય છે અને થોડુંક વધારે ઘટ વધારે ઓછું કરો તો પણ ચાલે. આપણે અહીંયા ત્રણ ચમચી ઘીને એડ કરીએ છીએ. આપણે સો ગ્રામ આપણે ચણાનો લોટ છે તો ત્રણ ચમચી આપણે ઘી એડ કરી અને સારી રીતે બધું જ ઘી આમાં હલાવી લેશું, મિક્સ કરી દેશું. જુઓ સારી રીતે બધું જ આમાં મિક્સ કરી દેવાનું છે. આવી રીતે આમ ચમચીની મદદથી આમ ભાંગી અને બધું જ સારી રીતે મિક્સ કરશું.
આ આપણું ઘી મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ખાંડની ચાસણી લેવાની છે. તો ખાંડની ચાસણી લેવા માટે ગેસ ચાલુ કરી અને એની ઉપર એક પેન લીધું છે અને આપણે એક કપ ચણાનો લોટ હતો તો અડધાથી ઓછા કપ એટલું આપણે ખાંડ લેવાની છે અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે. અને આને સારી રીતે ખાંડને ઓગાળવાની છે. આપણે સો ગ્રામ જેટલી ચણાનો લોટ હોય તો ચાલીસ ગ્રામ ખાંડ લેવાનું છે. પચાસ ટકાથી થોડુંક ઓછું એટલું આપણે ખાંડ લેવાની છે. પછી તમારી ગળપણ તમે જેટલું ખાતા હોય એ એ ઉપર તમારે આધાર રાખે. જો તમે ગળપણ વધારે ખાતા હો તો સો ગ્રામ ચણાનો લોટ હોય તો પચાસ ગ્રામ ખાંડ લેવાની હોય છે અને ઓછું ખાતા હો તો ચાલીસ ગ્રામ ખાંડ લેવાની હોય છે. મેં અહીંયા ચાલીસ ગ્રામ ખાંડ લીધી છે અને ખાંડને સારી રીતે આપણે ઓગાળશું. અને આમાં લાડવામાં આપણે બે તારની ચાસણી લેવાની હોય છે. તો આપણી ચાસણીને ઘાટી આવવા દેવાની છે. તો જુઓ, એકદમ જાડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને ધીમો કરી અને ચાસણીને ચેક કરવાની છે. તો આમ આંગળી ઉપર લઈ અને જુઓ, આમ એકદમ જાડો તાર થાય છે, બે તાર જેવું થઈ જાય છે. જુઓ, તો આપણી ચાસણી બની ગઈ છે. હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે અને જુઓ, બબલ્સ આવે છે. તો હવે આવી જ રીતે આમ થોડુંક આમ હલાવીએ અને ગેસ ઉપરથી હવે આપણે નીચે ઉતારી લઈએ. હવે જે આપણે આ મુઠિયા તળેલો પાવડર બનાવેલો છે, ભૂકો કરેલો છે, એને એમાં એડ કરી દઈશું. આપણે બધો જ આમાં એડ કરી દેવાનો છે અને સારી રીતે હલાવી લેવાનું છે. જો આમ સારી રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે ચાસણીમાં. હવે આપણે લાડવાને બજાર જેવો જ લુક આપવા માટે એમાં ઓરેન્જ કલર, થોડોક ઓરેન્જ કલર એડ કરશું. અને આ ટાઈમે જો તમે એલચી ખાતા હો તો એલચી પાવડર પણ આમાં એડ કરી શકો છો. ઓરેન્જ કલર અને એલચી પાવડર છેલ્લે એડ કરવાના હોય છે બંને. ને સારી રીતે મિક્સ કરી દેશું આપણે. હવે બે હાથ વચ્ચે મિશ્રણ લઈ અને આવી રીતે આમ આપણે જેવડી સાઈઝના આપણે લાડવા બનાવવાના હોય એવડી સાઈઝના આમ લાડવા બનાવવાના છે. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણો લાડવો તૈયાર છે.
આપણા બેસનના લાડુ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.